જીવન એક યાત્રા છે. જેમ જીવન એક શોધ છે, જીવન એક સાહસ છે, જીવન એક સ્વપ્ન છે. જીવન વિશે આવી ઘણી વાતો થયેલી છે, આપણે પણ કરીશું. પણ ખરી વાત એ છે કે જીવન એક યાત્રા છે અને એ યાત્રામાં પડાવો આવ્યા કરે છે. પડાવ એટલે કે ક્યાંક થોભવાનું આવે, અટકવાનું આવે, તબક્કો આવે, સ્તબક આવે. તો જીવનનો જે પહેલો પડાવ જે છે તે આપણી શિક્ષા વ્યવસ્થાનો છે. માની કુખેથી આપણે જ્યારે જન્મીએ છીએ ત્યારે આપણે અબૂધ હોઈએ છીએ. આપણું કેવળ બાયોલોજિકલ બિઈંગ હોય છે, આપણે હ્યુમન બિઈંગ હોતા નથી. આ બાયોલોજિકલ બિઈંગમાંથી હ્યુમન બિઈંગ તો બનવાનું હોય છે. હવે આ બાયોલોજિકલ બિઈંગમાંથી હ્યુમન બિઈંગ એટલે કે માત્ર જૈવ અસ્તિત્વમાંથી મનુષ્ય અસ્તિત્વમાં આવવા માટે થઈને આપણે પુરુષાર્થ કરવો પડે છે અને જુદા જુદા તબક્કામાંથી પસાર થવું પડે છે. એમાંથી જે પહેલો તબક્કો છે તે આપણા શરીરને, આપણા મનને, આપણી બુદ્ધિને, આપણી ઉર્મિને, આપણા ચિત્તને, આ બધાને કેળવવાનો, સંસ્કારવાનો એ પહેલો પડાવ છે, જેને આપણે શિક્ષણ વ્યવસ્થા કહીએ છીએ. જીવનના લગભગ પચીસેક વર્ષ આપણે શિક્ષણને માટે થઈને આપી દઈએ છીએ, ભણાવવામાં આપી દઈએ છીએ. કદાચ કોઈને એવું લાગે કે આટલા બધા વર્ષોનો વેડફાટ શા માટે કરવામાં આવે છે? જીવનના કિંમતી પચીસ વર્ષ, એક તો જીવનનું આયુષ્ય પૂરું સો વર્ષનું નથી ને એમાં પચીસ જેટલા કિંમતી વર્ષો ભણવાની પાછળ ગાળી નાખવા આ યોગ્ય છે? તો મારે મિત્રો કહેવું જોઈએ કે આ જે છે તે ખર્ચ નથી, આ એક રોકાણ છે. શિક્ષણ તમને પોતાને શરીરથી, મનથી, બુદ્ધિથી, ચિત્તથી, વિચારથી તૈયાર કરે છે, કેળવે છે અને જીવનમાં તમે સફળ થાઓ એ માટેનું વ્યવહાર જ્ઞાન આપે છે. એ પહેલો પડાવ છે. અને એ જ્યારે પડાવ પૂરો કરીએ ત્યારે આપણે શરીર, મન, ચિત્ત અને બુદ્ધિથી બધી રીતે આપણે પરિપક્વ થઈએ છીએ, પુખ્ત થઈએ છીએ અને ત્યારે જીવનનો બીજો પડાવ શરૂ થાય છે, જે પડાવને આપણે સંસારી પડાવ કહીએ છીએ. એટલે આપણે પછી સંસારમાં પ્રવેશીએ છીએ, આપણે લગ્ન કરીએ છીએ, આપણો ગૃહસ્થાશ્રમ છે તે આપણે શરૂ કરીએ છીએ, પત્ની છે, બાળકો છે, આજીવિકા માટે થઈને આપણે નોકરી ધંધો કરીએ છીએ, ઉદ્યોગો સ્થાપીએ છીએ અને એમ આપણે આપણી જડો જથ્થા વધારતા જઈએ છીએ. સમાજની અંદર માન મોભાભર્યું સ્થાન મેળવવા માટે થઈને આપણે પ્રયત્નશીલ રહીએ છીએ અને સામાજિક અનેક પ્રવૃત્તિઓની અંદર આપણે શરીક કે સામેલ થઈએ છીએ. આ જે બીજો તબક્કો છે જેને આપણે ગૃહસ્થાશ્રમ કહીએ છીએ, એની અંદર ખરેખર અપેક્ષા જે છે આપણા શાસ્ત્રોએ જે વ્યક્ત કરી છે તે એ છે કે પ્રજાતંતુ અવિચ્છિન્ન ચાલવો જોઈએ. પ્રજાતંતુ છે એ ક્ષુભિત ન થવો જોઈએ. સમાજને કે લોકને એનો નેતા મળતો રહે એ જોવાની જવાબદારી પણ લોકોની છે.
ત્રીજો તબક્કો જે શરૂ થાય છે, પચાસની ઉંમર પછી જે શરૂ થાય છે, તે છે સત્સંગનો પડાવ. ત્રીજા તબક્કામાં આપણે સત્સંગી બનીએ છીએ. એટલે શું? સત્સંગી બનવાનો અર્થ એ છે કે આ બે પડાવ દરમિયાન આપણે ચારે બાજુથી સંબંધો, માનવ સંબંધો, વસ્તુ એકઠી કરવાનું, એની સાથે સાથે કેટલી બધી વિચારો, વસ્તુઓ, સંબંધો, વ્યવહારો, એ બધાનું જે એક જળા જૂથ આખું ઊભું કર્યું હોય છે તેને સંકેલવાનું કામ આપણે શરૂ કરવાનું હોય છે. જેટલો પથારો કર્યો હોય આપણે આ બે આપણા તબક્કા દરમિયાન, એનો સંકેલો કરવો એ કામ ત્રીજા પડાવ વખતે આપણે કરવાનું હોય છે. ને એમ કરીને અટકવાનું નથી. એમ કરીને પછી આપણે સમજવાનું એ છે કે હવે ધીરે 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 આપણે પોતે સદવિચાર, સદ ઉચ્ચાર અને સદવર્તન એની દિશામાં આગળ ધપવાનું હોય છે. એટલે એ માટે સારા પુસ્તકોનું વાંચન, સારા શાસ્ત્ર ગ્રંથોનું વાંચન અને જે લોકો આ પ્રકારે અધ્યાત્મ વિદ્યામાં આગળ વધેલા છે અથવા તો કંઈ એમની પાસે આ પ્રકારનું જ્ઞાન છે તેમની સાથે બેઠક, તેમની સાથે સત્સંગ કરવો, તેમની સાથે વિચાર વિમર્શ કરવો, આ જે કામ છે તે આપણા ત્રીજા પડાવનું કામ છે કે જેના દ્વારા આપણે ધીરે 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 સમાજમાંથી ખસતા ખસતા આપણી પોતાની તરફ પાછા વળીએ છીએ. મતલબ કે અત્યાર સુધી આપણે સમાજાભિમુખ હતા, એમાંથી ધીરે ધીરે આપણે આત્માભિમુખ થવાની દિશામાં આપણે વળવાનું છે. સોળ સંસ્કારની આપણા પૂર્વજોએ જે કલ્પના આપી છે તેમાંથી અંગ પરિવર્તનનો જે સંસ્કાર છે તેનો અર્થ જ આ છે કે તમારે પડખું ફેરવવાનું છે. સમાજ તરફથી જે પડખું છે તે પડખું હવે તમારે તમારી જાત તરફ છે તે લાવવાનું છે. તમે સ્વઅભિમુખ થાઓ, તમારી જાત તરફ વળો અને એ વળીને તમને તમારે પોતાને માપતા જાઓ. દુનિયા આખીને મળીએ છીએ આપણે, દુનિયા આખી સાથે ક્યાંક સેકન્ડ કરીએ છીએ, ક્યાંક હગ કરીએ છીએ, ક્યાંક જેને કહીએ એ નોડિંગ એક્વેન્ટન્સ, માથું ધૂણાવીને આપણે ક્યાંક ક્યાંક હાથ ઊંચો કરીને એવું બધું કરીએ છીએ, પણ જાતને ક્યારે મળીએ છીએ, પોતાને ક્યારે મળીએ છીએ? તો પોતાને મળવાની ટેવ પાડવી અને જાત સાથે વાત કરવાનું શરૂ કરવું અને સારા વિચારો, ઉચ્ચારો અને આચરણ કરનારા જે લોકો છે તેના સાથે ઉઠબેસ રાખવી, એની સોબત અને સંગત કરવી, એ કામ આ ત્રીજા તબક્કાનું, ત્રીજા પડાવનું છે. ચોથો પડાવ આપણો શરૂ થઈ જાય સિત્તેર પંચોતેરની ઉંમરે આપણે પહોંચીએ છીએ ત્યારે આપણો ચોથો પડાવ શરૂ થાય છે અને એ છે સંન્યાસી અવસ્થાનો પડાવ. આ શબ્દથી ભડકશો નહીં. અહીં સંન્યાસી કહેવાનો અર્થ એ નથી કે ઘર અને પરિવારને ત્યજી દો, ભગવા વસ્ત્રો ધારણ કરી લો, દાઢીને જટાઓ રાખો, બેરખાઓ પહેરો, હાથમાં ત્રિશૂલને ચીપિયો લઈ લો, ભસ્મ ચોપડો અને તમે આ બધું છોડી અને નીકળી જાઓ, એવો એનો અર્થ નથી. સંન્યાસનો અર્થ છે વૃત્તિનો સંન્યાસ.
હવે ધીરે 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 બધી જ વસ્તુઓમાંથી આપણી માનસિક વૃત્તિ છે તેને ખેંચી લેવાનું શરૂ કરો. એટલે કે કુટુંબમાં તમે અત્યાર સુધી જે કંઈ જવાબદારીઓ નિભાવી, જે કંઈ ફરજો નિભાવી, એમાંથી ધીરે ધીરે ફારેક થવાનું શીખો. તમે તમારા સંતાનોને અને તમારા જે સ્વજનો છે તેની ઉપર ધીરે ધીરે વિશ્વાસ અને આસ્થા મૂકીને કામની વહેંચણી કરો, એને સોંપતા જાઓ અને તમે ધીરે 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 પછી એની પાસેથી અપેક્ષાઓ રાખવાનું ઓછું કરતા જાઓ. જેટલી અપેક્ષાઓ એટલું દુઃખ વધારે જીવનમાં રહેવાનું. જેટલી અપેક્ષાઓ અને આશાઓ ઓછી રાખતા જશો એટલા તમે સુખી થવાના. અને એટલે ધીરે ધીરે આપણી વૃત્તિઓ, હવે આપણે તો man is a bundle of desires. માણસ તો કામનાઓ, અપેક્ષાઓ, ઈચ્છાઓ, વાસનાઓ, લિપ્સાઓ, એષણાઓ, આકાંક્ષાઓનું પોટલું જ છે. એકને સંતોષે ત્યાં રાવણના દસ માથાની જેમ બીજી પાછી ઊભી થઈ જાય છે. એટલે આ બધી વૃત્તિઓ એને ધીરે ધીરે આપણે સંકેલી લેવાની છે. કામ વૃત્તિ, ક્રોધ વૃત્તિ, લોભ વૃત્તિ, મોહ વૃત્તિ, ઈર્ષા વૃત્તિ, આ બધી જે વૃત્તિઓ છે તેને ધીરે ધીરે આપણે સંકેલતા જવાનું છે અને સંકેલીને બધી વૃત્તિઓથી મુક્ત થવાની એક આખી પ્રક્રિયામાં આપણે આગળ ધપવાનું છે. આવું જ્યારે આપણે કરીએ ત્યારે સાચા અર્થમાં આપણી પ્રગતિ જે છે તે સાચી દિશામાં જાય છે. આપણે ધીરે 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 સંસારમાં હોવા છતાં, પરિવારની સાથે રહેવા હોવાના હોવા છતાં, વન જંગલમાં ક્યાંય ભટકતા ન હોવા છતાં, ધીરે ધીરે આપણે છે તે સાચા અર્થમાં સંન્યાસી બનવાની દિશામાં જતા જઈએ છીએ. આમ કહેવાનો અર્થ એ છે કે બધાની સાથે બધાની વચ્ચે રહેવા છતાં પણ આપણું એકાંત એ બરાબર અકબંધ રહે અને આપણે આપણી પોતાની સાથે જાતમાં ઉતરીને આપણી સાથે સત્સંગ કરી શકીએ, આપણા આત્મા સુધી આપણે પહોંચી શકીએ, એ સ્થિતિ આપણે સર્જવાની હોય છે, એ સ્થિતિ આપણે નિર્મવાની હોય છે. આ જ્યારે આપણે કરી શકીએ ત્યારે આપણે સાચા અર્થમાં સંન્યાસી બનીએ છીએ. કામ આપણે બોલીએ છીએ એટલું સહેલું નથી. ધીરે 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 વૃત્તિઓને સંકેલવી, ધીરે ધીરે ઈચ્છાઓ, વાસનાઓ એને સંકેલવી કામ અઘરું છે. પણ ભગવાને પાછી આપણને જે શક્તિ આપી છે, જે જિંદગી આપણને આપણે ભગવાને આપી છે તે એક બહુ સરસ મજાની ગિફ્ટ છે એમ આપણે સમજીએ છીએ. પણ એની સાથે દુઃખોની એક હારમાળા અને કેટલાય કષ્ટોની હારમાળા આપણને આપી છે અને પાછું એની સાથે સાથે બીજી શક્તિ આપી છે કે આપણે એને એનાથી ઉપરવટ જઈ શકીએ. તો આવી જુદી જુદી જીવનની પડાવની જે કંઈ પરિસ્થિતિ છે એને સમજીને જ્યારે આપણે આગળ ધપીએ છીએ ત્યારે સાચા અર્થમાં આપણે જીવન જીવ્યું ગણાય. ઘણા લોકો તો એક રગસિયા ગાડાની જેમ જીવી નાખે છે. એને ખબર નથી કે લોકો જીવનમાં વર્ષો ઉમે છે ઉમેરે છે કે વર્ષોમાં જીવન ઉમેરે છે. ખરું કામ એ છે જીવન વિશે કોઈ પ્રશ્નો જ ન કરવા, ઉઠાવવા નહીં, જીવનનું કોઈ વલણ નક્કી ન કરવું, મારે કેવી રીતે જીવવું છે, મારે ક્યાં પહોંચવું છે. તમારી પાસે એનું વિઝન ન હોય, તમારી પાસે એનું મિશન ન હોય, તમારી પાસે એનો કોઈ જુસ્સો ન હોય, તો એ કદાચ સહેલું હશે પણ સાચું નથી. એવી રીતે જીવી જવું તો પશુ પંખી અને આપણી વચ્ચે શું તફાવત છે? બીજી યોનિના જીવો અને મનુષ્ય યોનિના જીવો વચ્ચે શું તફાવત છે? ખરી વાત એ છે કે જિંદગી જે ભરપૂર જીવવાની છે, જિંદાદિલીથી જીવવાની છે, સાચા અર્થમાં જીવવાની છે અને આપણે એ સમજીને જીવવાની છે કે આ બધું પાછું અહીં છોડીને જવાનું છે, એટલે નિસ્વાર્થ થઈને, નિષ્કામ થઈને, નિસ્પૃહ થઈને, આમાંથી કોઈ પણ વાત છે તે આપણને સ્પર્શે નહીં એટલા અલિપ્ત થઈને આપણે એ જિંદગી પૂરી કરવાની હોય છે. તો આ જે ચાર પડાવો છે, એ પડાવોની વાત જે લોકો સમજી જાય છે તે આ કામ આસાનીથી કરી શકે છે.